ઝાલોદ મામલતદાર કચેરી ખાતે આંગણવાડી ખાતે ફરજ બજાવતા બહેનો દ્વારા પોતાના હક માટે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. આ તારીખ 9/7/2025 બુધવારના રોજ બપોરે 2 કલાક સુધીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધારાની કામગીરી બંધ કરવા, માનદ વેતન બંધ કરી લઘુત્તમ વેતન ચાલુ કરવાની માંગણી કરવામાં આવી હતી. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના લેટર પેડ પર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આંગણવાડી બહેનોની લાંબા સમયથી જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પાસે વિવિધ માંગણી કરી રહી છે, સરકાર દ્વારા જે વધારાની કામગીરી કરવાનો પરિપત્ર, સરકાર દ્વારા જે વધારાની કામગીરી નહીં કરવાનો પરિપત્ર હોવા છતાં પણ વધારાની કામગીરી આપવામાં આવતા હોવાનો જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, ત્યારે આંગણવાડીમાં કામગીરી કરતા બહેનો મોટા પ્રમાણમાં મામલતદાર કચેરી ખાતે ઉમટી પડી અને વિવિધ સૂત્રોચ્ચાર કરી પોતાના હક માટે ન્યાય માટેની માંગણી કરી હતી. આંગણવાડી બહેનો દ્વારા સૂત્રોચ્ચાર દરમિયાન "હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, માનદ વેતન બંધ કરો, લઘુત્તમ વેતન ચાલુ કરો, મહિલાઓનું શોષણ બંધ કરો, બીએલઓની કામગીરી બંધ કરો જેવા સૂત્રોચ્ચાર કરાયા હતા. આંગણવાડી બહેનો દ્વારા જે કહી શકાય કે આજે સામૂહિક માસ સીએલ ભરીને કામગીરીથી અળગા પણ રહેવાનો નિર્ણય લીધો હતો.
મારું નામ છે ડામોર કોકિલાબેન દીપકભાઈ. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની ઝાલોદ તાલુકાની પ્રમુખ છું. અમારી માંગણીઓ એ છે કે 2018 પછી અમને કોઈ જ વધારો કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવ્યો નથી, તે અમારી માંગણી છે. અને મોબાઈલની કામગીરી, જે પણ કામગીરી છે એ સરકારી મોબાઈલ બધા બંધ થઈ ગયા છે, એમાં ચાલતી જ નથી. અને અમારા પર્સનલ મોબાઈલમાં અમે કામ કરીએ છીએ તો બી આમાં નેટ નથી આવતું અને ગામડામાં તો એ કામગીરી થતી જ નથી.
આપની મેઇન માંગ શું છે? શું મુખ્ય આપ સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
અમારો પગાર વધારે અને કાયમી કરે, અમને માનદ વેતન બંધ કરે અને લઘુત્તમ વેતન આપે અમને.
આજ રોજ અમે ઝાલોદ ઘટક 1, 2 અને 3ની બહેનો જે આંગણવાડીમાં જે આવેદનપત્ર આપવા માટે મામલેદાર સાહેબને આવ્યા છે, તો અમારી માંગણીઓ એ છે કે અમને જે બીએલઓની હાલ કામગીરી આપી છે, અમારી વર્કર બહેનો માત્ર ધોરણ 10 સુધી ભણેલી છે, એમને ઇંગ્લિશમાં આવડતું નથી, એ કામગીરી બંધ કરાવે. અત્યારે એનએસસી કરીને એપ જે આંગણવાડીમાં આવી છે એ અમારા ફોટા ડાઉનલોડ થતા નથી, એ પણ બંધ કરાવે. એ અમને બિલકુલ યોગ્ય નથી. અમે ગામડામાં દરેક દરેક ઘરે જઈ જઈને લાભાર્થીને પૂછીએ છીએ, પણ એમનું બાળક 10 વાગ્યા સુધી આવતું નથી. એ અમારી માંગ છે, એ બંધ કરે. અને પોષણ સુધા યોજના જે ચાલે છે એ યોજનાની અંદરમાં માત્ર અમને 27 રૂપિયા આપવામાં આવે છે. 27 રૂપિયાની અંદરમાં અમારી આખી ડીશ પૂરી થતી નથી. આખી ફૂલ ડીશ બનાવવી હોય તો 100થી 150 રૂપિયા થાય. આમ આમ વ્યક્તિ પણ સમજી શકે કે આ 27 રૂપિયાની ડીશ કઈ રીતે અમે બનાવી શકીએ? શાકભાજી તો મોંઘા મળે છે, ઘઉં ચોખા અમારે લાવવું, તેલ લાવવું તો કઈ રીતે લાવીને બનાવવું? એ અમારી મુખ્ય માંગો છે. અને અમારો પગાર વધારે, અમારી કામગીરી સમય પણ 6 કલાકનો કરી દીધો છે. અમે કામગીરી કરવા માંગીએ છીએ અને પર્સનલ જે અમારા મોબાઈલ છે એનાથી અમે કામ કરીએ છીએ. મોબાઈલ અમને સરકાર આપે, સિમ સિમ આપીને છૂટી ગયા, અમે કામ કઈ રીતે કરીએ? અત્યારે હેવી ઓનલાઈન એપો આપી દીધી, કામ કરવા તૈયાર છીએ અમે લોકો, પણ મતલબ કે જે ઓનલાઈન કામગીરી કરવી તો મોબાઈલ બી હેવી જોઈએ ને કઈ રીતે ઓનલાઈન થાય? ગામડાઓમાં તો મતલબ કે ઓનલાઈન થતું નથી. એ અમારી મેઇન માંગો છે સાહેબ.
ઇન્સેન્ટિવ પણ અમને આપે.
આપનું નામ?
મારું નામ છે મછાર વર્ષાબેન સૂર્યકાંતસિંહ, ઝાલોદ ઘટક 3, ચિત્રોડિયા કટારા મારું કેન્દ્ર છે.